તળાજાના મથાવડા ગામે હત્યા અને લૂંટના આરોપીને પોલીસે ગણતરીના દિવસોમાં જ દબોચી લઈ આજે મથાવડા ગામે હત્યાના સ્થળે આરોપીઓને સાથે રાખી પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન હાથ ધરવામાં આવ્યું હતું. તળાજાના અલંગ મરીન પોલીસ મથક નીચે આવતા મથાવડા ગામના છેવાડે એકલવાયુ જીવન જીવતા વૃદ્ધાની છ દિવસ પહેલા તારીખ ત્રણના રોજ રાત્રિએ હત્યા કરી સોના ચાંદીના ઘરેણાની લૂંટ ચલાવાઈ હતી. હત્યા કોઈ જાણ ભેદુએ કરી હોય તેવી પ્રારંભિક શંકા સેવાઈ રહી હતી, જેમાં છ દિવસની લાગ લગાટ એલસીબી અને મરીન પોલીસે કરેલ તપાસમાં ભેદ ખુલતા શંકા સાચી ઠરી હતી. એક વર્ષ પહેલા અહીં રહેવા આવેલા અને ગામના જમાઈ અન્ય ત્રણ શખ્સોનો સહકાર મેળવી હત્યા અને લૂંટને અંજામ આપ્યો હતો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ નજીકના મથાવડા ગામે પતિ સંતાનોથી અલગ રહીને જાતે મજૂરી કામ કરીને જીવન નિર્વાહ ચલાવતા વૃદ્ધા રાજીબેન ટેકાભાઈ સોલંકીની થોડા દિવસ પહેલાની અંધારી રાત્રિએ નિંદ્રાધીન અવસ્થામાં જ હત્યા કરી આશરે રૂપિયા એક લાખથી વધુની કિંમતના સોના ચાંદીના ઘરેણાની લૂંટ ચલાવી લૂંટારાઓ હત્યારાઓ અંધારામાં ઓગળી ગયા હતા.
નિર્જન સમા વિસ્તારમાં એકલા જ રહેતા વૃદ્ધાની હત્યાએ સનસનાટી મચાવી દીધી હતી, તો પોલીસ માટે હત્યારાઓ સુધી પહોંચવા એક પડકાર હતો. ઘટનાને લઈ એક વાત ચોક્કસ હતી કે જાણકાર વ્યક્તિને જ ખબર હતી કે વૃદ્ધા પાસે ઘરેણાં અને રોકડ રકમ હોય, જેને લઈ સ્થાનિક મરીન પોલીસ અને એલસીબીની પોલીસે એ જ દિશામાં તપાસ હાથ ધરી હતી. ભાવનગર એલસીબી પોલીસ અને મરીન પોલીસ દ્વારા સતત તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યું હતું, ત્યારે આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા અને આજે બનાવ સ્થળે, એટલે કે મથાવડા ગામ ખાતે જે જગ્યા પર વૃદ્ધાની હત્યા થઈ હતી તે સ્થળે આરોપીઓનું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.